સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી વંદના અને સુત્રાંજલિ સાથે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરાયું રાષ્ટ્રપિતા અને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દેશભરમાં ઉજવણી કરાઈ છે આઝાદી કા અમૃત મહોત્સવને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની એકસો ચોપનમી જન્મ જયંતિની ઉજવણી તથા આઝાદી કા અમૃત મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે આવેલા ગાંધીબાગમાં ગાંધીજીની પ્રતિમાને સુત્રાંજલિ સવંદના કાર્યક્રમનું આયોજન કરાયું ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો જેમાં મેયર મનપા કમિશનર સહિત સૂત્રાંજલી અર્પણ કરી અને તેમને વંદન કર્યા ગાંધી બાપુનો નો સિદ્ધાંતના હિસાબે તેમના સત્ય અને માર્ગે બ્રિટિશરોના બસો વર્ષના શાસન ને અંત લાવ્યા અને તેમના આજે તેમની સાદગી અને તેમની સ્વચ્છતાની આગળ આજે પણ દેશ યાદ કરે છે તેમના સ્વચ્છતાનો મંત્ર જમીનમાં ઉતારવાનું કામ અત્યારના વડાપ્રધાન આદરે નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે અને આપને સમગ્ર ભારત દેશને સ્વચ્છતાના આગ્રહી બનાવે છે ગાંધી બાપુનો સિદ્ધાંત સમગ્ર વિશ્વએ પ્રેરણા લીધી છે અને વિશ્વમાં કોઈ એવા નેતા હોય જેમનું સ્ટીચચૂપ ભારત છે અલગ country માં લાગ્યું હોય અને એ પણ highest country માં લાગ્યું હોય તો આપણા ગાંધી બાપુનો નું લાગ્યું છે આજે પણ તેમના સિદ્ધાંતો આજે પણ જ્યારે ગાંધી બાપુ હતા ત્યારે કહેતા હતા કે જીરો થાય તો તેમને તમે પ્રેમથી જીતો એ એમનો સિદ્ધાંત હતો આજે પણ નવી પેઢી પણ ગાંધી બાપુના સિદ્ધાંતને પ્રેરણા લે છે ને અત્યારે તો વિશ્વમાં યુદ્ધ ચાલી રહ્યું છે વિશ્વમાં ટેરિફ ચાલી રહ્યું છે ત્યારે ગાંધી બાપુના સિદ્ધાંતો